નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતો માટે રાહત પેકેજ થઈ ગયું જાહેર. આ વિસ્તારોમાં સરકારે ખેતીનું ચિત્ર બદલ્યું. આ વિસ્તારના ખેડૂતોએ સળગાવી મગફળી. મુખ્યમંત્રીએ આપી એક સાથે બે મોટી ભેટો. આગામી ચૂંટણીને લઈ આવ્યા ચોંકાવનારા સમાચાર અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અત્યારે મોટા સમાચાર આવી ગયા છે, ખેડૂતો માટે ખુશીના સમાચાર આવ્યા છે. અત્યારે ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે પેકેજની જાહેરાત કરવામાં આવશે, તો આજે મિત્રો આ પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર સામે આવી છે. ભૂપેન્દ્રભાઈ પટેલે સરકારે એટલે કે ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરી. આ મામલે મિત્રો ટ્વીટ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે કે ગુજરાતના ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારી સાથી મંત્રીઓએ જુદા જુદા મિત્રો એટલે કે મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેતીના સાથે પ્રત્યક્ષ વાતચીતો કરી, ખાસ કરીને ખેડૂતો સાથે વાતચીતો કરી તેમની સ્થિતિઓ જાણી હતી. કુદરતી આપત્તિઓની આ ઘડીઓમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકારની પૂરી સંવેદનાથી તેમની ઊભી પડખે ઊભા રહ્યા હતા. અને ખાસ કરીને વાત કરીએ તો રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે મિત્રો આશરે રૂપિયા દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું તેવી જાહેરાત કરીને અત્યારે મુખ્યમંત્રી મિત્રો ખેડૂતોને મોટી ભેટ આપી ગઈ છે. અત્યારે ખાસ કરીને ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કેમ કે આવડું મોટું પેકેજની જાહેરાત કરવામાં આવી છે તો ખાસ ખેડૂતોને કંઈક સારું એવું વળતર મળશે તેવી અત્યારે માંગ ખેડૂતોની હતી તે પૂરી થઈ શકશે. અને ખાસ મિત્રો મુખ્યમંત્રીએ બીજી એક મોટી ભેટ આપી છે. ખાસ મિત્રો આગળ આપણે વિડીયોમાં વાત કરવાનો છે તો વિડીયોમાં બન્યા રહેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો આદિવાસી વિસ્તારોમાં ખેતીનું ચિત્ર બદલ્યું છે. મિત્રો સરકારે આમાં મોટી સહાય આપી છે, મોટી મદદ કરી છે. તો ખાસ મિત્રો વાત કરવાની છે કે આદિવાસી વિસ્તારોમાં ખેતીનું ચિત્ર કેવી રીતે બદલાયું છે. તો ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં ખેડૂતોને મિત્રો સશક્ત બનાવવાના લક્ષ્ય સાથે મિત્રો રાજ્ય સરકારે લિફ્ટ પાઇપલાઇન ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ વિસ્તારમાં મિત્રો મોટા પાયે સિંચાઈની સુવિધા ઉપલબ્ધ કરાવી અને સફળતા પણ મેળવી છે. રાજ્ય સરકારે મિત્રો છેલ્લા સાત વર્ષમાં મિત્રો એકાવનસો ને પંદર કરોડની જંગી ખર્ચ કરીને આદિવાસી વિસ્તારોના મિત્રો એક લાખ ઓગણચાલીસ હજાર પાંચસો ને દસ એકરથી વધુ ખેતીની જમીનને મિત્રો સિંચાઈ પૂરી પાડી છે. તો ખાસ આ મોટી વાત કહેવાય અત્યારે ખેડૂતો માટે આ મોટી વાત સામે આવી છે. આદિજાતિના ખેડૂતોને મિત્રો સરકાર પૂરેપૂરી અત્યારે મદદ કરી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો અત્યારે ખેડૂતો મિત્રો આક્રોશમાં આવીને ઊંધા પગલાં ભરી રહ્યા છે. ખાસ મિત્રો આપણે ખેડૂતોને હવે જણાવવાનું છે કે અત્યારે મુખ્યમંત્રીએ મોટા પેકેજની જાહેરાત કરી છે, તો ખેડૂતોને હવે પૂરતી સહાય મળશે. તો અત્યારે ખેડૂતોએ કોઈ ઊંધા પગલાં ભરવા નહીં. ખેડૂતે સળગાવી દીધી મગફળી, એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. અને ખાસ અત્યારે એક થોડા દિવસો પહેલાં જ એવો એક કિસ્સો સામે આવ્યો હતો જેમાં ખેડૂતના માથે દેવું વધી જતાં ખેડૂત આપઘાત કરીને મરી ગયો હતો. ખાસ મિત્રો હવે આપણે વાત કરીએ તો અત્યારે ખેડૂતે મગફળી સળગાવી છે, તો કેટલા વિસ્તારની આ મગફળી મગફળી સળગાવી છે, કેટલા એકરમાં આ હતી. વરસાદના પાણીમાં પલળી જવાથી મગફળીની ગુણવત્તા બગડી ગઈ હતી, તે ખેતી લાયક કે વેચવા લાયક ન રહી હતી. આખો પાક નષ્ટ થતાં અત્યારે વર્ષભરની મહેનત પાણીમાં જતા ખેડૂત ભારે રોષ ભરાયો હતો. હતાશા અને આક્રોશમાં આવીને આ ખેડૂતે પોતાના ખેતરમાં પલળી ગયેલા તમામ સાત વીઘાની મિત્રો મગફળીને અને પાથરાઓને મિત્રો સળગાવી નાખ્યા હતા. ખેતરના આ પગલાંથી મિત્રો એટલે ખેડૂતના આ પગલાંથી માત્ર પાકને જ નુકસાન નથી થયું, પરંતુ ખેડૂતોની વેદના અને લાચારીની પણ ઝલક તે તેમાં મિત્રો જોવા મળી હતી. તો ખાસ અત્યારે ખેડૂતોને એટલો એક જ સંદેશ આપવા માંગીશ કે આવા કોઈ ઊંધા પગલાં ભરવા નહીં. ખાસ કરીને આવા એક બે કિસ્સા તો બની ગયા છે અને ખાસ હવે આવો કોઈ નવો કિસ્સો બને નહીં. ખાસ અત્યારે મુખ્યમંત્રીએ પેકેજની જાહેરાત કરી છે, તો થોડા ટાઈમ બાદ ખેડૂતોને પૂરતી સહાય મળી રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીએ આપી એક સાથે મોટી બે ભેટો. જે મિત્રો આપણે આગળ વાત કરી હતી તે અનુસાર બીજી ભેટની વાત કરવાની બાકી હતી. તે અનુસાર મિત્રો વાત કરીએ તો રાહત પેકેજની જાહેરાત ઉપરાંત સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતોને બીજા એક મોટા આધાર આપી દીધા, એટલે કે મોટા સમાચાર આપ્યા હતા. રાજ્યમાં મિત્રો આગામી નવ નવેમ્બરથી ખેડૂતોના મુખ્ય પાકોની ટેકાના ભાવે મિત્રો ખરીદી શરૂ કરવામાં આવશે. આ ખરીદીમાં મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા પાકોનો સમાવેશ પણ કરવામાં આવશે. સરકારી અંદાજ મુજબ આ ખરીદીનું કુલ મૂલ્ય મિત્રો પંદર હજાર કરોડથી વધારાનું થવાની સંભાવનાઓ છે. ટેકાના ભાવે ખરીદીની શરૂ થવાથી ખેડૂતોને કમોસમી વરસાદથી પાકની ગુણવત્તા ઉપર પડેલી અસર છતાં પોષણક્ષમ ભાવ મળી રહેશે અને તેમને ખુલ્લા બજારમાં ઓછી કિંમતે પાક વેચવો નહીં પડે. એટલે કે ખાસ કરીને અત્યારે મોટા પાયે મિત્રો અત્યારે ખેડૂતોને જે નુકસાન જોવા મળ્યું, તેમની ગુણવત્તા ઓછી છે પાકોની, પરંતુ તેમને પૂરતા ભાવ મળ્યા રહેશે તેવું અત્યારે મુખ્યમંત્રીએ દિલાસો આપીને જણાવ્યું છે કે ખાસ આ એક બીજી હું ભેટ આપી રહ્યો છું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણીને લઈ મોટા સમાચાર મિત્રો આવી ગયા છે સામે. ખાસ મિત્રો વાત કરવાની છે આગામી ચૂંટણીમાં મોટો ધમાકો થવાનો છે, ખાસ વાત કરશું.
જેમાં મિત્રો ખજૂરભાઈની ચૂંટણી લડવાની જાહેરાત કરવામાં આવી, તેમાં મોટો ધડાકો થશે તેવું જ લાગી રહ્યું છે. કેમ કે અત્યારે ખજૂરભાઈ એવું જણાવી રહ્યા છે કે હું આગામી ચૂંટણીમાં ફોર્મ ભરીશ અને લડીશ, કેમ કે તેઓ જણાવી રહ્યા છે. ખાસ મિત્રો વાત કરીએ તો નીતિન જાનીએ સ્પષ્ટતા કરીને જણાવ્યું કે તેઓ કઈ રાજ્યની પાર્ટીમાંથી ચૂંટણી લડવાના છે તે હજી નક્કી નથી કર્યું, પરંતુ મિત્રો જો કોઈ પણ પક્ષ તેમને આવકારશે નહીં તો તેઓ અપક્ષ રીતે અને ઉમેદવાર તરીકે પણ ચૂંટણી મેદાનમાં ઉતરવા માટે તૈયાર છે. તેમણે મિત્રો જણાવી દીધું છે, અનાઉન્સમેન્ટ કરી દીધું છે. રાજનીતિમાં આવવા પાછળનો તેમનો મુખ્ય હેતુ તો સમાજના સકારાત્મક બદલાવ લાવવાનો છે. પોતાના સેવા કાર્યોનો ઉલ્લેખ કરતા ખજૂરભાઈએ જણાવ્યું હતું કે રાજનીતિ વગર મેં અત્યાર સુધીમાં ત્રણસો ને સિત્તેર જેટલા ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે ઘર બનાવ્યા છે. તેમણે દ્રઢ વિશ્વાસ કર્યો હતો કે જો હું ઇલેક્શન લડીશ તો જીતીશ અને મને વધુ પાવર મળશે તો હું તેના થકી સમાજ માટે વધુ મોટો અને સારા કાર્યો કરીશ, તેવું અત્યારે મને લાગી રહ્યું છે. અને ખાસ અત્યારે સમાજને પણ એવું લાગી રહ્યું છે કે ખજૂરભાઈ અમારા માટે સારા માણસ છે, કામના માણસ છે, તો તેમને જીતાડશે પણ જરૂરથી, એવું અત્યારે ખજૂરભાઈ જણાવી રહ્યા છે. અને ખાસ અત્યારે ખજૂરભાઈએ યુવાનો માટે આ એક ઉત્સાહપૂર્વક સંદેશ આપી દીધો છે કે યુવાનોને ચૂંટણી લડવા માટે મેદાનમાં આવવું જોઈએ. કોઈક યુવાન જો ચૂંટણી લડવા માટે મેદાનમાં આવશે અને સારા કાર્યો કરશે તો તે જીતશે પણ ખરો અને સમાજ માટે સારા કાર્યો કરશે પણ ખરો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભવિષ્યમાં ખેતી સિવાય ઉદ્ધાર નથી તેવા મોટા સમાચાર સામે આવ્યા છે. કેમ કે ત્યારે આપણને તો એવું લાગતું હોય છે કે કમોસમી વરસાદના કારણે ખેતીમાં કંઈ જોવા મળતું નથી, પરંતુ અત્યારે ખેતી સિવાય ઉદ્ધાર નથી તેવું પણ અત્યારે લાગી રહ્યું છે. કેમ કે અત્યારે જે અત્યારે દેશ ચાલી રહ્યો છે, દેશમાં મિત્રો જે ખોરાક ચાલી રહ્યો છે, ખાસ કરીને જે આપણે ખાઈએ છીએ અને ખાસ કરીને જેની ખાસ જરૂરિયાતો પડતી હોય છે તેવું બધું મિત્રો ખેતીમાંથી પેદા થતું હોય છે. તો ખાસ ખાસ મિત્રો અત્યારે ખેતી સિવાય કોઈ ઉદ્ધાર નથી તેવું આપણા ભારતવાળા તો જાણે છે, પરંતુ અત્યારે વિદેશમાંથી પણ એવા સંદેશાઓ મિત્રો આવી રહ્યા છે કે ખેતી સિવાય આવા ઉદ્ધારો નથી. તો ખાસ વાત કરીએ તો દુનિયાના સૌથી અમીર વ્યક્તિ અને ટેસ્લાના મિત્રો સીઈઓ એલોન મસ્કે મિત્રો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ એટલે કે એઆઈ અને નોકરીઓના ભવિષ્યને અને અને એક ચોંકાવનારું મિત્રો નિવેદન આપ્યું આમાં માટે. તો ખાસ મિત્રો તેમણે દાવો કર્યો છે કે આવનારા સમયમાં એઆઈ અને રોબોટ માણસોની તમામ નોકરીઓ છીનવી લેવાના છે. એટલે કે ખાસ અત્યારે જે એઆઈ અત્યારે આવ્યું છે તે અનેક રીતે અસર કરી રહ્યું છે. કેટલાક લોકોની તો નોકરીઓ છીનવી પણ લીધી છે અને રોબોટ પણ આવી રહ્યા છે, તો તે પણ અત્યારે આવું જ કાર્ય કરી રહ્યા છે. ત્યારબાદ લોકો પાસે ખેતી કરવા અને શાકભાજી ઉગાડવા માટે જેવા કામો માટે પુષ્કળ સમય રહેવાનો છે. માત્ર ખેતી સિવાય બધા ધંધા ઉપર મંદીનો માહોલ જોવા મળશે, કેમ કે રોબોટ સિસ્ટમ દ્વારા બધું કામ કરવામાં અત્યારે આવી રહ્યું છે. તો ખાસ ખેતી એવી વસ્તુ છે જે માણસ સિવાય સારી રીતે થઈ શકતી નથી, ખાસ કરીને ખેડૂત સિવાય સારી રીતે થઈ શકતી નથી. તો ખેડૂતો માટે મોટા મોટા સમાચાર છે કે ખેડૂતોને આવા કમોસમી વરસાદ અને આવી હતાશાભરી વાતોથી ભરમાવાનું નથી ને ખાસ કરીને ખેતીમાં તમારે લાગ્યું જ રહેવાનું છે. ખાસ તમને થોડા ઓછા ભાવો મળશે, પરંતુ આગળના સમયમાં તમને આ ખૂબ જ કામ લાગી શકશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો હેક્ટર દીઠ મિત્રો સહાયની જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે મિત્રો આ ખુશ ખબર સામે આવી છે, કેમ કે અત્યારે જે મિત્રો પેકેજ જાહેર કરવામાં આવ્યું તેમાંથી મિત્રો એવું સર્વે કરીને જાહેર કરવામાં આવ્યું છે કે ખેડૂતોની હેક્ટર દીઠ મિત્રો કેટલું સહાય મળશે. તો ખાસ મિત્રો વાત કરીએ તો કૃષિ મંત્રીએ કહ્યું હતું કે ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં હેક્ટર દીઠ બાવીસ હજારની સહાય ચૂકવાશે. માવઠાને કારણે મિત્રો સોળ હજાર પાંચસોથી વધુ ગામડાઓને ચાલીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારોની નુકસાન થયું, એટલે કે ખેતીને નુકસાન થયું. મંત્રીઓ અને સચિવો સાથે ચર્ચા બાદ આ રાહત પેકેજનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતો માટે મિત્રો પંદર હજારથી કરોડની જણસની ખરીદી થવાની છે અને નવ નવેમ્બરથી મગફળીની સહિતની જણસીની મિત્રો ખરીદીઓ થશે. સરકાર ખેડૂતોનું મનોબળ ન તૂટે તેવા પ્રયત્નો કરશે. સર્વેમાં મિત્રો પિયત અને બિન પિયતનો ભેદ નથી રખાયો. ખાસ મિત્રો આ મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે કલાકમાં પાકિસ્તાન પૂરું તેવા મોટા સમાચાર મિત્રો સામે આવે છે. ખાસ મિત્રો વાત કરવાની છે, અત્યારે મિત્રો ભારતમાં અનેક એવા સંદેશાઓ મિત્રો પ્રાપ્ત થતા હોય છે. અનેક લોકો એવું કહેતા હોય છે કે જુઓ આપણી આર્મીની ભારત અને ખાસ કરીને ભારત સરકાર જો બે કલાકનો ટાઈમ આપી દે કે બે કલાકમાં છૂટ આપી દે તો પાકિસ્તાનને આપણી આર્મી પૂરી કરી નાખશે, એટલે કે પાકિસ્તાનને તબાહ કરી નાખશે. તો ખાસ મિત્રો આના વિશે વાત કરીએ તો અત્યારે એવું જ કામ કર્યું છે. ખાસ મિત્રો વાત કરશું કે જે દિવાળીનો સમય હતો એ ટાઈમે કંઈક નવા જૂની થઈ હતી. સંપૂર્ણ ભારત દેશ દિવાળીની ઉજવણીની લાઇટ્સ, મીઠાઈઓ અને ફટાકડા સાથે ધામધૂમથી કરી રહ્યો હતો. એટલે કે આપણે જ્યારે દિવાળીઓ મનાવી રહ્યા હતા ત્યારે પાકિસ્તાન સાથેની નિયંત્રણ રેખા એટલે કે એલઓસી ઉપર તૈનાત ભારતીય સેનાના સૈનિકો પાડોશી દેશ પાકિસ્તાનને એક મજબૂત દેશભક્તિની ચેતવણીઓ આપીને અનોખી રીતે દિવાળીની તહેવારોની ઉજવણી કરી હતી. આ ગીતમાં મિત્રો તેઓએ કહ્યું હતું કે બે ઘંટે કી પરમિશન દે સરકાર, એટલે કે બે સમય બે કલાકનો સમયગાળો આપી સરકાર, તો જેનો અર્થ એવો થાય છે કે અમને બે કલાકની પરવાનગીઓ સરકાર આપે તો અમે દુશ્મનની રાષ્ટ્રને ધુમાડાથી ફેરવી દઈશું. આ ક્લિપ એટલી મિત્રો ઓનલાઈન શેર કરવામાં આવી હતી ને એટલી મિત્રો વાયરલ થઈ રહી હતી. આપણા મોબાઈલમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક મિત્રો આ ક્લિપ જોઈએ છે. ખાસ મિત્રો આર્મીએ આપણો આપણી આર્મીએ તેવું ગીત ગાઈને પાકિસ્તાનને ચીમકી આપીને ઉચ્ચારીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરીને જણાવ્યું. ખાસ મિત્રો વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધતા જતા વૃદ્ધાશ્રમને લઈ ચિંતા વ્યક્ત કરી હતી. રાજ્યમાં વધતા જતા વૃદ્ધાશ્રમને લઈ ચિંતા વ્યક્ત કરતા કહ્યું હતું કે માતા પિતાને વૃદ્ધાશ્રમના મોકલનારાઓ સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. જો આવા પ્રકારના પગલાં લઈશું તો વૃદ્ધાશ્રમની આંખમાં આંસુ જોવાના નહીં મળે, કે ખાસ કરીને વૃદ્ધોની આંખમાં આપણને આંસુ જોવા નહીં મળે. રાજ્યમાં ગૃહમંત્રી મિત્રો અભિનવ જૈન દીક્ષા મહોત્સવના કાર્યક્રમમાં વૃદ્ધોને લઈ ચિંતા વ્યક્ત કરતા અસરકારક કામગીરી મિત્રો કરવાનું આહવાન પણ આપ્યું. અને નોંધનીય છે કે ગુજરાતમાં ઘણા સમયથી વૃદ્ધાશ્રમોની સંખ્યામાં ચિંતાજનક અત્યારે વધારો થઈ રહ્યો છે. રાજ્યમાં છેલ્લા મિત્રો ચાર વર્ષના વૃદ્ધાશ્રમના આંકડા જોઈએ તો ત્રણસો પચાસથી વધુ વૃદ્ધાશ્રમ હોવાનું મિત્રો સામે આવ્યું છે. જ્યારે મિત્રો રાજ્યના તેર વૃદ્ધાશ્રમની સરકારી ગ્રાન્ટ પણ મળે છે. આ સિવાયના મિત્રો તમામ વૃદ્ધાશ્રમના ફંડ હેઠળ ચાલે છે. કોરોના બાદ મિત્રો વૃદ્ધાશ્રમમાં જતા વૃદ્ધોની સંખ્યામાં વધારો થયો છે અને વૃદ્ધાશ્રમો વધ્યા છે. ખાસ કરીને મિત્રો કહેવાતા મોટા શહેરો અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં પણ બાવન જેટલા વૃદ્ધાશ્રમો અત્યારે ચાલી રહ્યા છે. પરિવારની વૃદ્ધોની દૂર કરતા વૃદ્ધાશ્રમોમાં ત્રણસો એટલે કે ત્રણ હજાર પાંચસો ને વીસથી પણ વધુ સંખ્યા અત્યારે જોવા મળી છે, જેમાં મિત્રો સાઠ ટકા પુરુષો અને ચાલીસ ટકા મહિલાઓ હોવાનું મિત્રો હોવાનું મિત્રો સામે આવ્યું છે કે અત્યારે જે વૃદ્ધોને મિત્રો અત્યારે જે આપણે વૃદ્ધાશ્રમમાં મોકલી રહ્યા છે તેમાં મિત્રો સાઠ ટકા પુરુષો છે અને ચાલીસ ટકા મહિલાઓ મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દસ હજારનો હપ્તો શરૂ, ખેડૂતોને જલસા. મિત્રો એકવીસમો હપ્તો પણ ટૂંક સમયમાં આવવાનો છે અને ખાસ કરીને આ દસ હજારનો હપ્તો કેવી રીતે મળશે તે પણ વાત કરીએ તો હિમાચલ પ્રદેશના મિત્રો સોલનામાં મિત્રો ડોક્ટર વાય એસ પરમાર બાગાયત અને વનીકરણ યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ જગદીપ ધનખડે મિત્રો ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશભરના ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા હતા. તેમણે મિત્રો કહ્યું હતું કે વિકાસથી એટલે કે વિકસિત ભારતનો માર્ગ ખેતરમાંથી પસાર થશે અને આ ત્યારે શક્ય બની શકશે જ્યારે આપણે ખેડૂતોને સંપૂર્ણ ટેકો આપીશું. તેમણે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધારો કરવાની જરૂરિયાત ઉપર ભાર મૂકતા કહ્યું હતું કે હાલમાં આપવામાં આવતી છ હજાર રૂપિયાની રકમ ફુગાવા અનુસાર વધતી વધવી જોઈએ, એટલે કે ખાસ કરીને જેમ જેમ ટાઈમ વધી રહ્યો છે તેમ વધવી જોઈએ. તેમણે સૂચન પણ આપ્યું હતું કે આ સહાયની સીધી ખેડૂતોની પરિવારોને આપવામાં આવે તેનો ઘણો ફાયદો થશે તેવું માનવામાં આવી રહ્યું છે. એટલે કે ખાસ કરીને આવી સહાય એકલા ખેડૂતોને જ મળવી જોઈએ તો જ મોટો ફાયદો થવાનો છે અને આ સમય જતાં આમાં થોડો વધારો પણ થવો જોઈએ. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.